શ્રી નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક અવેરનેસ અને નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શ્રી નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક અવેરનેસ અને નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કેસીઆરસી અંધજન મંડળ ભુજ તેમજ શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના સહયોગથી નખત્રાણા લખપત હાઈવે ઉપર આજરોજ સવારથી બપોર સુધી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ટુ વ્હીલર વાહનથી જતા રાહદારીઓને હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ તેમજ ગાડીમાં રિફ્લેક્ટર લગાવવાનું કામ આજે કેમ્પ સાથે રાખવામાં આવ્યું, જેનું દીપ પ્રાગટ્ય અબડાસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે શ્રી નાયબ પોલીસ અધિક્ષક નખત્રાણા વિભાગ બીબી ભગોરા સાહેબ, નખત્રાણા મામલતદાર શ્રી એન એન શર્મા સાહેબ, નખત્રાણાના પીઆઈ મકવાણા સાહેબ, જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન રાજેન્દ્રસિંહ જાડેજા, નખત્રાણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના મહામંત્રી મહેન્દ્રભાઈ ગટા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી તેમજ પૂર્વ સરપંચ ચંદનસિંહ રાઠોડ, શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના મહામંત્રી નીતિનભાઈ ઠક્કર, વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આૈયા તેમજ લાલજીભાઈ રામાણી, હરિસિંહ રાઠોડ, ભાવિનભાઈ પલણ, જીતેન્દ્રસિંહ જાડેજા, હેમેન્દ્રભાઈ કંસારા, હીરાલાલભાઈ સોની વગેરે આગેવાનોની હાજરીમાં કેમ્પ શરૂ કરવામાં આવ્યું હતું. કેસીઆરસી અંધજન મંડળ ભુજના મેનેજર શ્રી અરવિંદસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉજ્જવલ બહુગુણા, શુભમ રાવત, શિવમ આર્ય, સીતાબેન રબારી વગેરે દ્વારા 221 દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી, જેમને ટીપા અને દવા આપવામાં આવ્યા હતા. તેમજ 51 જેટલા દર્દીઓને આંખના નંબર તપાસીને ચશ્મા ફ્રી આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું સ્વાગત કરતા નખત્રાણા પીઆઈ મકવાણા સાહેબે પધારેલા ગામના આગેવાનો તેમજ વાહન ચાલકોને જણાવ્યું હતું કે મોટરસાયકલ ચલાવતી વખતે હેલ્મેટ પહેરવો કેટલો ફરજિયાત છે, કારણ કે અકસ્માત થાય છે ત્યારે હાથ પગમાં લાગતું હોય તો એનો ઓપરેશન થઈ શકતું હોય છે, પણ ક્યારેક માથામાં લાગવાથી મૃત્યુ પણ થતું હોય છે. તો આપણે હેલ્મેટ પહેર્યા હોય તો આપણો બચાવ થઈ શકતો હોય છે, એટલા માટે આજે હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું છે. એ સિવાય મોટરસાયકલ ઉપર બે વ્યક્તિ જ બેસવા જોઈએ. ક્યારેક ક્યારેક આખું પરિવાર મોટરસાયકલ ઉપર જતું હોય છે અને અકસ્માત પણ થતું હોય છે, તો આપણે માટે જાગૃતિ જરૂરી છે ને બીજાને પણ સમજણ આપીએ. તેમજ રોંગ સાઈડથી ગાડી ન ચલાવવી જોઈએ અને નશીલા પદાર્થ પીને પણ વાહન ના ચલાવવું જોઈએ. ક્યારેક આપણા કારણે રાહદારીઓનું અકસ્માત પણ થઈ શકતું હોય છે. તેમજ ઘણી વખત વાહન ચલાવતી વખતે આપણે મોબાઈલમાં વાત કરતા હોઈએ છીએ, મેસેજ પણ કરતા હોઈએ છીએ, જે આપણા માટે ઘાતક બનતું હોય છે. આપણા કારણે કોઈની જિંદગી ખરાબ ન થાય એ માટે આપણે સૌ ચિંતન કરીએ. નખત્રાણા પીએસઆઈ શ્રી આર.બી. બેગડિયા સાહેબે પધારેલા સૌને પ્રતિજ્ઞા લેવડાવી હતી. આ પ્રસંગે અબડાસા વિસ્તારના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા નખત્રાણા વિસ્તારમાં પોલીસ તરફથી સરાહનીય કાર્ય થઈ રહ્યું છે, ત્યારે પોલીસ પણ પ્રજાનો મિત્ર છે, જે સાર્થક થાય છે. આજે અનેક સેવાકીય કાર્ય પોલીસ દ્વારા થઈ રહ્યા છે અને સાથે સાથે અનેક સામાજિક સેવાકીય સંસ્થાઓ દ્વારા પણ સહયોગ મળે છે. ત્યારે ટ્રાફિક વ્યવસ્થા અને નાના વાહન ચાલકોને ખોટું દંડ ન કરવા, એકવાર એમને સમજાવવા એનસી કેસ કરવો જરૂરી હોય તો ક્યાંક ને ક્યાંક ગામડામાંથી દર્દી દવા લેવા આવતો હોય, એમની પાસે દવાના પણ પૂરતા રૂપિયા ન હોય ને વાહન ડિટેન કરતા હોઈએ છીએ, ત્યારે એ પોતાના ગામ પણ જઈ શકતો નથી અને એટલું બધું દંડ આરટીઓમાંથી થતું હોય છે, તે વાન પણ છોડાવી ના શકે. તે માટે આપણે કોઈ ખોટી રીતે હેરાન ન થાય એ જોવું જરૂરી છે. આવા સારા કાર્ય માટે બંને સંસ્થાઓને અભિનંદન આપ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે હરદેવસિંહજી ગોહિલ, પિંકરાજસિંહ સોલંકી, વિકેશભાઈ રાઠવા, વિજયભાઈ રાવલ, જયંતિભાઈ માજીરાણા, નિલેશભાઈ રાડા, આનંદભાઈ ચૌધરી, નિશાબેન સિંધવ, યોગેશભાઈ ગઢવી તેમજ સંજયભાઈ ચૌધરી, અનિરુદ્ધસિંહ જાડેજા પોલીસના અધિકારીઓ દ્વારા વાહન ચાલકોને પેમ્પલેટ આપ્યા હતા તેમજ કાર્યક્રમમાં સહયોગી આપ્યો હતો. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જયેશભાઈ સચદે દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના આગેવાનો દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે નખત્રાણા પીઆઈ મકવાણા સાહેબનું સારી કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કલ્પેશભાઈ સચદે, હિતેશભાઈ બારુ, મિલેશભાઈ પલણ, મેહુલભાઈ દાવડા, મિતેશભાઈ પલણ, સંદીપભાઈ પલણ તેમજ જગદીશભાઈ પલણ, પ્રાગજીભાઈ અનમ, અમિતભાઈ પલણ, નીલેશભાઈ બાવલ, ધર્મેશભાઈ કતીરા વગેરે રઘુવંશી યુવાનો દ્વારા પૂરતો સહયોગ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન રાજેશભાઈ પલણ, પ્રમુખ શ્રી નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ તેમજ Nakhatrana police traffic in-charge Hardevsinh Gohil દ્વારા કરવામાં આવ્યું હતું. Report by Premji Badiya, Kutch Care TV news, Moti Virani.
આજ રોજ નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન દ્વારા તેમજ કેસીઆરસી અંજન મંડળ ભુજ અને નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા સંયુક્તની અંદર ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ તેમજ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર નખત્રાણા અબડાસા વિધાનસભાના એમએલએ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, ડીવાયએસપી સાહેબ શ્રી ભગોરા સાહેબ નખત્રાણા વિભાગ, મામલતદાર સાહેબ શ્રી નખત્રાણા શર્મા સાહેબ તેમજ અન્ય સામાજિક તેમજ રાજકીય આગેવાનોએ હાજરી આપેલી હતી. નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક અવેરનેસનો આ કાર્યક્રમ આજરોજ આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં હેલ્મેટનું ફ્રી વિતરણ અને હેલ્મેટ પહેરવા અંગેની જાગૃતિ ટુ વ્હીલર ચાલકોમાં તેમજ ફોર વ્હીલર ચાલકોની અંદર સીટ બેલ્ટ અને ટ્રાફિકના નિયમો પાળવાની જાગૃતિ તેમજ મોટા વાહનો જે પસાર થઈ રહ્યા છે હાઈવે પરથી તેના પર રિફ્લેક્ટર આગળ અને પાછળની સાઈડ લગાડી તેમજ ડ્રાઈવરોને ગુલાબના ફૂલ આપી અને પેમ્પલેટ, ટ્રાફિકના નિયમો પાળવા બાબતેના ટેમ્પલેટનું વિતરણ કરી એક તેમજ નેત્ર નિદાન મોટા મોટા વાહનના ચાલકોનું નેત્ર નિદાન કરાવી તેઓને જો આંખની કોઈ પણ તકલીફ હોય તો ડૉક્ટર દ્વારા સારવાર માટે ટીપા, ચશ્મા વગેરેનું પણ ફ્રી વિતરણ કરી અને આ પ્રકારે એક ટ્રાફિક અવેરનેસ અને નેત્ર નિદાન કેમ્પનું આયોજન નખત્રાણા પોલીસ સ્ટેશન તેમજ કેસીઆરસી અંધજન મંડળ ભુજ અને રઘુવંશી સોશિયલ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું. તમામ લોકોને પોલીસ દ્વારા એવી અપીલ છે કે ટ્રાફિકના નિયમોનું ખૂબ ચુસ્તપણે પાલન કરે, હાઈવે ઉપર નીકળે ત્યારે હેલ્મેટ પહેરવાનું અવશ્ય રાખે તેમજ જ્યારે જ્યારે ફોર વ્હીલર ચલાવે ત્યારે સીટ બેલ્ટ બાંધે તેમજ મોબાઈલનો ઉપયોગ ન કરે તેવી અમારી તમામને સૂચના અને લાગણી છે.
આજે નખત્રાણા ખાતે નખત્રાણા સ્માર્ટ પોલીસ સ્ટેશન અને કેસીઆરસી અંધજન મંડળ અને આ નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ, જે અમારો ગ્રુપ છે, એ વર્ષોથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે. અને નખત્રાણા ખાતે આજે નખત્રાણા પોલીસ દ્વારા જે વાહન રોડ ઉપર જતા વાહનમાં ક્યાંક રિફ્લેક્ટર ન હોય એના કારણે અકસ્માત થતા હોય છે, ક્યાંક આંખની કોઈ તકલીફ હોય છે એના કારણે થતા હોય છે અકસ્માત. અને આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ગંભીર અકસ્માત થાય છે ત્યારે હાથ કે પગમાં લાગતો હોય તો ફ્રેક્ચરથી ઓપરેશનથી થઈ જતા હોય બરોબર, પણ જ્યારે માથામાં લાગતો હોય, ગંભીર અકસ્માત થાય ત્યારે કોઈક એક જ પરિવારનો એક જ દીકરો હોય, જતો રહે એટલે પરિવાર આખો નિરાધાર થઈ જાય છે. ત્યારે આ આજનો કાર્યક્રમ અમારો કેસીઆરસી અંધજન મંડળ દ્વારા અમે આંખનું ટેસ્ટિંગ કરાવીએ છીએ, એના નંબર ચેક કરીએ છીએ અને દવા ટીપા ફ્રી આપીએ છીએ. અને જે ઓપરેશન લાયક ડ્રાઈવર કંડક્ટર હશે એને આપણે શનિ રવિ ભુજ માટે ઓપરેશન કરશું, ફ્રી ઓફ ઓપરેશન કરી આપશું. અને સાથે સાથે અમારી સંસ્થા વતીથી જે વાહન મોટરસાઇકલવાળા બાઇક ચાલક છે એને પણ જાણ ખાતર કે અત્યારે અમે તમને હેલ્મેટ આપીએ છીએ, આ હેલ્મેટ તમારી જિંદગી માટે ખૂબ કિંમતી વસ્તુ છે, એનો ઉપયોગ કરશો. સાથે સાથે ઘણા ભાઈઓને અમે ફૂલ પણ આપીએ છીએ કે ફૂલ એટલે એક શુભેચ્છા છે કે આ કાર્યમાં પોલીસ પણ આપના સાથે છે.